સેવન સીટરની અંદર અત્યારે નવ જણા બેઠા. કેટલી કેન્ડી કમાણી છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે અમે લેવા માટે આવ્યા છીએ એ ગાડી. પાર્ટનર કયો, મિત્ર કયો કે પછી ભાઈબંધ, બધી જ વસ્તુ એમના ઓલ ઇન વન, મોટા ભાઈ, બધું જ આવી જાય. અને આજે રવિવાર અને એમનામાં ગાડી બુક કરાવેલી અને આજના દિવસે આવશે. આખી એની ફૂલ વિડીયોઝ છે એ ચેનલ ઉપર જોવા મળશે, તો આગળ બ્લોગની અંદર જોડાતા રહીએ. એઝ ઓલવેઝ પહોંચી ગયા છે ખુશાલભાઈ, વિશાલભાઈ, ગૌતમ, ઓફિસથી ત્રણેય બહેનો, મૌલિકભાઈ અને ઘરેથી ને બધા ફેમિલી મેમ્બર બધા આવી ગયા છે. આ એરિયા શેઠજી. આજે અમારી ઓફિસનું ફંક્શન છે અને જમવા માટે મજા આવશે. અને રાસ ગરબાઈ છે, navratri છે અને એનું પ્રિપેરેશન બધું ચાલે છે, તો થોડું પ્રિપેરેશન તમને દેખાડું. ફંક્શન 4:30એ શરૂ થવાનું હતું અને ટાઈમના તો તમને ખબર જ હોય. અત્યારે વાગ્યા છે 6 અને હજી કપડાને બધું તૈયાર થવાનું બાકી છે. તૈયાર થઈને મળીએ. તૈયાર થઈ ગયા છીએ અને હમણાં થોડીક વારમાં રાસ ગરબા શરૂઆત થશે. આ છે Labad Gang આખી.
તો આજનો કાર્યક્રમ પૂરો થયો છે. બધા જોઈ શકો છો. થોડાક બધાના ચહેરા તમને દેખાડું.
શૂટિંગ કર્યું તો ક્રિશના ફોનમાં જ કર્યું છે ને શૂટિંગ.
હું આ ડેનિશભાઈ છે.
હેલો,
હું આજના કાર્યક્રમમાં તમને કેવો અનુભવ થયો?
અમને તો સારો અનુભવ થયો.
એ ભાઈને થોડીક કેસેટ ચોંટે છે, તમારે ઘડીક રાહ જોવી પડશે, પણ વાંધો નહીં, કષ્ટ લેજો.
હાલો,
અરે જલ્દી બોલ, જલ્દી, કલ સુબહ પનવેલ નીકળને.
ઓફિસમાં નીચે ભેગું થવાનું છે અત્યારે બધા. કિશન, તારે હોત ને તારે પહેલા આવવાનું. આઈસ્ક્રીમ ખાવા જવાનું છે.
આજના કાર્યક્રમનો થોડોક અભિપ્રાય.
નવી ગાડીમાં આપણે નવો આટો મારવા જઈ રહ્યા છીએ.
આજના કાર્યક્રમનો અભિપ્રાય
બધા અમાય જાય. હાલો,
મનીષભાઈ,
મનીષભાઈ, બે શબ્દ.
બે શબ્દ.
જય હિન્દ, જય ભારત.
જય જય ભારત.
મૌલિકભાઈ,
ઓય, નીચે ઉભા રહેજો.
હવે નેક્સ્ટ રીલ ક્યારે આવે છે?
બસ ટૂંક જ સમયમાં આપણને જોવા મળશે આ આખી ગેંગ અમારી આખી.
Labad Gang.
Labad નહીં સુધરે ઈ બીજા, આ તો લબાડિયા છે બધાય.
સુધરવાનું છે કે નથી સુધરવાનું? નવી ગાડી લીધી, ફંક્શન પૂરું થયું અને આઈસ્ક્રીમની પાર્ટી માટે જાય છે. કેટલા કેટલા લોકો એક ગાડીની અંદર ભર્યા છે, દેખાડો. મનીષભાઈ પાછળ કોણ કોણ છે?
કુશાલ, ફોન કરજો.
7 સીટરની અંદર અત્યારે 9 જણા બેઠા. છેલ્લે દર્શન આપજો બધા.
હા, ફોન
આ કોણ છે?
અતિ આનંદ આવી રહ્યો છે આ ગાડીમાં, અતિ આનંદ આવી રહ્યો છે.
પહેલી વાર બેઠા નવી ગાડી.
આ કોણ છે?
જાણે એવું લાગે છે કે
ખુશાલ સર.
સ્વર્ગમાં હોય, જાણે સ્વર્ગમાં જઈ રહ્યા છે એવું લાગી રહ્યું છે.
ખેલૈયાઓ આવી ગયા છે બધા. મૌલિક સર,
વ્હાઈટ કેન્ડી આપી દો ને. 10. હા, 10 વ્હાઈટ કેન્ડી. નહીં, પટેલ લાઈવ કેન્ડી બહુ જ ફેમસ છે હાલમાં.
ઘણી બધી આવી ગઈ.
શરિયાદ રાખી ઓછી ખાશે બિલ આપશે.
હા, આજ તો સરિયાદ છે ભાઈ, જે ઓછી ખાસી બિલ આપશે. ચાલો, આપણી કેન્ડી આવી ગઈ છે.
ચાલો.
હવે આમ ત્રણ આંગળી આવે.
હાલ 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 હાલ, હવે પડશે તો નવરા થઈ જાવ.
સ્વાગત કરો તાલી પાડી.
જો આમ પડી, લઈ લે ઓલી એક આમ પડી, આમ પડી, આમ આમ અમે.
1, 2, 3, 4, 5, 6, 7 અને 8 જણા કેન્ડી ખાવા આવ્યા છે. માણસની રીતે જનરલી એક કે બે કેન્ડી ખાઈ શકો. તમને દેખાડું કેટલી કેન્ડી ખવાણી છે.
અહીંયા પડી ગયો.
આ જેટલી તમારે ગણાય એટલી તમે ગણો. અને હજી 1, 2,
બીજી ચાલુ છે હજી. એ અડધે પહોંચી. અહીંયા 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 ભોગાવાની છે.
4. કોમ્પિટિશન હાલે છે, કોણ સૌથી ઓછી ખાય એ બિલ આપે. એટલે ડેનિશભાઈ આની અંદર હારી ગયા છે, હજી હાલે છે. ડેનિશ કે હું હારી ગયો તો ગેમ તો હજી પૂરી જ નથી થતી. એટલે અલગ અલગ ટ્રાય કરે છે.
હારી ગયા પછી નો બોલ મારા રમે છે.
Labad Gang આમ નામ નામ નથી પાડ્યું, આવું જ છે બધું.
Labad જેવું છે.
મળતા રહીએ. જય શ્રી કૃષ્ણ.